ઉમરપાડામાં સરકારી એસટી બસના પ્રશ્નો ઉકેલવા અને ખેડૂતોને અતિવૃષ્ટિથી થયેલ પાકને નુકસાની વળતર સત્વરે આપવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દેખાવો વિરોધ પ્રદર્શિત કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી સ્નેહલ વસાવા, તાલુકા પ્રમુખ રણજીત વસાવા, શિરીષ ચૌધરી સહિતના કાર્યકરોએ ઉમરપાડાના મામલતદારને રજૂઆત કરતા જણાવ્યું છે કે ઉમરપાડા તાલુકાની મુસાફર જનતા વિદ્યાર્થીઓને સરકારી એસટી બસની સુવિધા મળતી નથી, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, રોજગારી છીનવાઈ રહી છે. ત્યારે સત્વરે વિભાગના જવાબદાર અધિકારીઓ ઉમરપાડા તાલુકામાં જૂના મહત્વના એસટી રૂટો ફરી શરૂ કરે તેવી અમારી માંગણી છે. અંકલેશ્વર, કોસંબા, કીમ, ચાર રસ્તા, પાનોલી, સુરત સહિતના સેન્ટરો પર તાલુકામાંથી રોજગારી મેળવવા માટે લોકો જઈ રહ્યા છે, પરંતુ સરકારી એસટી બસની સુવિધા મળતી નથી, જેને લઈ સમગ્ર લોકો પરેશાન થઈ ગયા છે. વાંકલ ખાતે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સરકારી એસટી બસની સુવિધાઓ મળતી નથી, જેને લઈ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. સાથે જ પાસ કઢાવવાની સુવિધા વિદ્યાર્થીઓને આપવામાં આવે તેવી પણ અમારી માંગ છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે ગત વર્ષે વરસાદ અતિવૃષ્ટિને કારણે ઉમરપાડા તાલુકાના ખેડૂતોને કૃષિ પાકનું વ્યાપક નુકસાન થયું હતું, પરંતુ આજ દિન સુધી ઉમરપાડાના ખેડૂતોને કોઈપણ પ્રકારની સરકારી સહાય વળતર મળેલ નથી. ત્યારે ખેડૂતોને તાત્કાલિક ધોરણે પાક નુકસાની વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
આજે ઉમરપાડા મામલતદાર કચેરી ખાતે ઉમરપાડા તાલુકાના વિવિધ એવા પ્રશ્નોને લઈને આજે અમે આવ્યા છે. એમાં જે ઉમરપાડા તાલુકામાં બસ બસનો જે જે જૂની બસો હતી, એ જૂની બસો લગભગ છેલ્લા ઘણા ટાઈમથી જૂની બસો બંધ કરી દેવામાં આવી હતી. એ જૂની બસો ચાલુ કરવામાં આવે એના માટેની અમારી માંગણી છે. આ બસોમાં વિવિધ જગ્યાથી જે બસો ઉપડતી હતી, એમાં અત્યારે ઉમરપાડા તાલુકામાંથી ઘણા લોકો પાનોલી, અંકલેશ્વર ખાતે રોજગારી અર્થે જાય છે, તો તે લોકો માટે પણ કોઈ બસ છે નથી, તો એ લોકોને પણ ઉપયોગી નીવડે. અને વાંકલ કોલેજ હોય, ઉમરપાડા કોલેજ હોય, એમાંથી જે વિદ્યાર્થીઓને ગામડેથી આવવા માટે ખૂબ તકલીફ પડતી હોય છે, તો તેવામાં એ લોકોને પણ અલગથી બસો ફાળવવામાં આવે, અલગથી બસ ફાળવવામાં આવે એ રીતની અમે માંગણી કરેલી છે. તદુપરાંત સેલંબાથી દેવમોગરા જે ખૂબ જૂની બસ ગણાતી હતી, તે બસ પણ અત્યારે બંધ છે અને ખૂબ લોકો માટે ઉપયોગી બસ નીવડતી હતી, એ બસ પણ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
આજ રોજ જે અમે જે આવેદનપત્ર આપેલ છે, ગયા વર્ષે જે ખેડૂતોનું વળતર આજ સુધી મળેલ નથી. જો આવનારા દિવસોમાં, થોડા દિવસોમાં જો આ નુકસાની ના મળવામાં આવે કે ના આપવામાં આવે લોકો સુધી સહાય, તો અમે જે તાલુકા વિકાસ અધિકારી છે, જે સર્વે કરનાર ગ્રામસેવક છે, એના પ્રત્યે એ લોકો પર અમે એક છેતરપિંડીનો ગુનો નોંધીશું. એવી અમારી આશા છે કે વહેલી તકે આ નુકસાની વળતર લોકો સુધી પહોંચતી કરે.
Bureau report, R N News, Mangrol, Umarpada.